અને એનું સ્તર જિલ્લા મથકોએ થાય એ દિશામાં સરકાર વિચારણા કરી રહી છે. અમે પણ એમાં મદદરૂપ થઈ અને જામનગર ખાતે એકવાર વાઇબ્રન્ટ ગુજરાતનો સેલિબ્રેશન થાય એ દિશામાં તમને મદદરૂપ થશું. આજે ઉદ્યોગકાર મિત્રો અહીં ભેગા થયા છે ત્યારે હું સૌને વિનંતી કરું છું કે નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નો વિકસિત ભારતના છે, આત્મનિર્ભર ભારતના, અને એના માટે એને અનેકવિધ પહેલો શરૂ કરી છે. Make in India, Made in India, આત્મનિર્ભર ભારતના સૂત્રથી દેશને ઔદ્યોગિક રીતે આગળ લઈ જવા માટે આપણા વડાપ્રધાન તનતોડ મહેનત કરી રહ્યા છે. એ દિશામાં આપનો આ ટેકફેસ્ટ 2026 ખૂબ ઉપયોગી થશે. આનાથી જામનગરના ઉદ્યોગોને ખૂબ પ્રોત્સાહન મળશે અને ઉદ્યોગો વિકાસ પામશે.
ટેકફેસ્ટ જામનગરનો આજે શુભારંભ થયો છે ખૂબ ધૂમધામથી અને આયોજકોએ એટલું સરસ કાર્ય કર્યું છે. આ છઠ્ઠી આવૃત્તિ, સતત 6 વર્ષથી આ લોકો એક પછી એક સરસ મજાના કાર્યક્રમો કરી રહ્યા છે અને એટલા બધા ઉદ્યોગકારોને લાભ મળી રહ્યો છે કે અહીંના વિકાસ માટે ખૂબ સારું કામ થયું છે. નાના નાના ઉદ્યોગકારોને પણ લાભ મળે એના માટે ટેકફેસ્ટના માધ્યમથી અલગ અલગ મશીનરી અને અલગ અલગ પ્રકારની નિષ્ણાતો એ બધા આમાં એક સાથે ભેગા થાય છે. દેશના વિકાસ માટે આપણે અલગ અલગ ક્ષેત્રોમાં આ રીતના આયોજનની ખાસ જરૂરત છે. તો એમાં હું જામનગરમાં સતત આ છઠ્ઠી આવૃત્તિ સુધી પહોંચ્યા તો 12 વર્ષથી, તો આ બધાને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું અને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.